Ribda ફાયરિંગ મામલે hardiksinh jadejaનું નામ સતત ચર્ચામાં છે. વિડીયો viral કરીને Rajdeepsinhribda અને pintu khatadiને ખુલ્લી ધમકી આપનાર હાર્દિકસિંહને શોધવા પોલીસે હાલ ચક્રો ગતિમાન કરી રહ્યા છે. પોલીસની એક ટીમ ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશ જવા માટે રવાના થઈ ગઈ છે. ત્યારે આ બધાની વચ્ચે હવે આરોપી hardiksinh jadejaને લઈ મોટો ખુલાસો થયો છે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને જૂની અદાવતના જંગ વચ્ચે તપાસમાં શું નવો ખુલાસો થયો તેના વિશે વિગતે વાત કરીએ Vaatgujrati પર. rajkotના Ribda ગામમાં પેટ્રોલ પંપ પર થયેલા ફાયરિંગ કેસમાં નવો ખુલાસો થયો છે. પ્રાથમિક તપાસમાં ફાયરિંગ કરનારાઓ rajkotના રૈયા સર્કલ સુધી દેખાયા હતા. પોલીસની બે ટીમ ઉત્તર પ્રદેશ, ત્રણ ટીમ મધ્યપ્રદેશ તપાસ માટે મોકલાઈ હતી. ફાયરિંગની જવાબદારી કુખ્યાત hardiksinh jadejaએ લીધી હતી. હાર્દિકસિંહે જવાબદારી સ્વીકારતો હોવાનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં viral કર્યો હતો. જે વિડીયો બાદ hardiksinh રાજ્ય બહાર હોવાનું તપાસમાં ખુલ્યું છે. આરોપીઓએ અનિરુદ્ધસિંહ જાડેજાના ભત્રીજાના પેટ્રોલ પંપ પર ફાયરિંગ કર્યું હતું. જો કે ફાયરિંગ કરનાર અને કરાવનાર તમામ આરોપીઓ હાલ પોલીસ પકડથી દૂર છે. આપને જણાવી દઈએ કે ફાયરિંગની ઘટના જે થઈ છે, 3 વર્ષ જૂની અદાવતમાં આ ફાયરિંગ થયું હોવાની વાત સામે આવી છે, જેમાં બહારથી શૂટરો બોલાવવામાં આવ્યા અને ફાયરિંગ કર્યું હતું. ફાયરિંગની જવાબદારી હાર્દિકસિંહે લીધી હતી. hardiksinh ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. હાલ તેઓ પેરોલ જમ્પ કરીને ફરાર થયા છે અને એક ચર્ચા એવી પણ છે કે 3 વર્ષ પહેલા હાર્દિકસિંહને રાજદીપસિંહ અને pintu khatadi સાથે માથાકૂટ થઈ હતી, એટલે હાર્દિકસિંહે અનિરુદ્ધસિંહના ભત્રીજાના પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરાવ્યું અને pintu khatadiના ઘરે રેકી પણ કરાવી હતી. આ સિવાય હાર્દિકસિંહે પોતે પણ Instagramની સ્ટોરીમાં વિડીયો મૂકી ફાયરિંગની જવાબદારી લીધી હતી. હાર્દિકસિંહે વિડીયોમાં કહ્યું હતું કે જોવો, પેટ્રોલ પંપે કેટલા ફાયરિંગ થયા, આ તો ખાલી ટ્રેલર હતું, હજી તો નંબર પણ નથી પડ્યા. તમે વોન્ટેડ છો એટલે તમારા ઘર પર ફાયરિંગ કરીને કંઈ ફાયદો નથી. આ સાથે હાર્દિકસિંહે Rajdeepsinhribda અને pintu khatadiને મારી નાખવાની ખુલ્લે આમ ધમકી આપતા પણ જોવા મળે છે. ગુનાહિત ઇતિહાસ ધરાવતા hardiksinh jadejaની હવે જો વાત કરીએ તો અત્યાર સુધીમાં તેમણે અનેક ગુનાઓ કરેલા છે. 23 વર્ષની ઉંમરમાં કુલ 23 જેટલા ગુના તેમના વિરુદ્ધ નોંધાયેલા છે. 15 વર્ષની ઉંમરથી તે બાળ આરોપી તરીકે કુખ્યાત છે. hardiksinh છેલ્લા ઘણા સમયથી rajkotમાં રહે છે. તેમની સામે હત્યા, મારામારી, ધાક ધમકી આપવી જેવા ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે, જેમાં rajkotના અલગ અલગ પોલીસ મથકે ગુના નોંધાઈ ચૂક્યા છે. આ ઉપરાંત જૂનાગઢના મેંદરડામાં પણ ગુનો નોંધાઈ ચૂક્યો છે.
અગાઉ પણ એક હત્યા કરી છે અને હત્યા કરીને જેલમાં સજા કાપી રહ્યો હતો. ત્યાંથી પેરોલ જમ્પ કરીને હાલ ફરાર છે. Hardiksinh Jadeja નામના આ વ્યક્તિએ 2022માં એક યુવકની 4000ની લેતી દેતીમાં હત્યા કરી હતી. જો Ribdaમાં થયેલ ફાયરિંગની ઘટનાની વિગતે વાત કરીએ તો 24 જુલાઈની રાત્રે લગભગ 1 વાગ્યાની આસપાસ Ribda ગામે આવેલા અનિરુદ્ધસિંહ જાડેજાના Ribda પેટ્રોલિયમ પર બે અજાણ્યા બુકાની ધારી શખ્સે ફાયરિંગ કર્યું હતું. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ ગઈ છે. ઘટના સમયે પેટ્રોલ પંપના કર્મચારી ઓફિસમાં હાજર હતા. તેમના જણાવ્યા અનુસાર તેઓ ઓફિસમાં બેઠા હતા ત્યારે અચાનક ફાયરિંગનો અવાજ આવ્યો. ગોળી ઓફિસના કાચને તોડીને અંદર રહેલા મંદિરના લાકડાના ભાગે વાગી હતી. ગભરાઈને તેઓ બહાર દોડી આવ્યા હતા અને તેમણે બાઇક પર આવેલા બે શખ્સોને જોયા, જેમના ચહેરા પર રૂમાલ બાંધેલા હતા. તેમાંથી એક શખ્સે તેની સામે બંદૂક તાકી, જેથી તેઓ ગભરાઈને જીવ બચાવીને ઓફિસની અંદર ભાગી ગયા હતા. બાદમાં મેનેજર જગદીશસિંહે પેટ્રોલ પંપના માલિક જયદીપસિંહ જાડેજાને ફોન કરીને બનાવની જાણ કરતા તેઓ પેટ્રોલ પંપ ખાતે દોડી આવ્યા હતા. જેમણે ઓફિસમાં જોતા દરવાજા પાસે ગોળી પડી હતી અને બહારના ભાગે કારતૂસનું એક ખાલી ખોખું પણ જોવા મળ્યું હતું. પોલીસે હાલ બીએનએસની કલમ 109, 54 તેમજ આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધ્યો હતો. જ્યારે એલસીબી, એસઓજી સહિતની ટીમે અલગ અલગ દિશામાં સીસીટીવી ફૂટેજના આધારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. પોલીસ Hardiksinh વિડીયોની ખરાઈ કરી રહી છે અને સીસીટીવી ફૂટેજ તથા અન્ય પુરાવાના આધારે આરોપીઓ સુધી પહોંચવાનો પ્રયાસ કરી રહી છે. આ ઘટનાને ફરી એકવાર Ribda પંથકમાં જૂની અદાવતનો મુદ્દો સપાટી પર લાવી દીધો છે. હવે આ કેસમાં શું નવા ખુલાસા થશે તે જોવું રહેશે. આ અંગે આપ શું માની રહ્યા છો તે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.